ફુવા, પણ તમે લગનમાં ચમ ના આયા એ તો કયો અમોને.
અલ્યા ભાઈ, તું વ્યવહાર કરવા આવ્યો છું તો પછી વ્યવહારની જ વાતો કર ને, ખોટી ઉકા બધી પોલો ખોલીશ ભાઈ તું હોય આઈને.
અલ્યા પણ અમે એવી તો હું ભૂલ કરી તે તમારથી ના અવાયું એ તો કયો.
ના ના, તમે હગાઈ તો અમન કીધા વગર પહેલા જ કરી દીધી, તો પછી અમે લગનમાં આવીને અમારી ઇજ્જત હું કા કાઢે કે?
અરે ફુવા, એ તો બધું જલ્દી જલ્દીમાં થઈ ગયું તું એટલે.
એટલે આ ચેવું જલ્દી જલ્દીમાં એટલે? ના ના, છોકરીનો ફોટો જોવાઈ ગયો, ગોલ દોણા ખવાઈ ગયા ને અમન ફલાણા માણસથી ખબર પડે છે કે તારું લંગલિયું અટકાઈ ગયું, તો મારે કયું મોઢું લઈને તારા લગનમાં આવું કે છે?
અરે ફુવા પણ.
અરે ભાઈ, તું પણ બણની વાતો મેલ નહીં યાર. તમે કાર્ડ આલવા આવ્યા તો તમારથી એમ કહેવાય કે ફુવા તમે લગનમાં એકવાર આવજો. અરે ચલો, એ વખત ના મેર પડ્યો, પણ તમારથી ફોને કરાયો કે તમે લગનમાં આવજો ફુવા, તમે લગનમાં આવજો. પછી મારો કઈ રીતે આ ટોટ્યો ઉઠે તમારા લગનમાં આવવા માટે, કહેજે મને.
અરે અમે કર્યો તો ફઈને ફોન, પણ ખોટું ના લગાડતા, એ વખત તમે સંડાસ જ્યાં હતા.
લ્યો, કરી લ્યો વાત. હું સંડાસ જો છું એ આખા સમાજને ખબર પડી જઈ છે. કમલા, બહાર આયલી, બહાર મર.
અલે ફુવા, રવા દો કે હું કા વાતનું અત્યાચાર કરવું છે?
અરે એ નોરિયા, તી જ આ બધું ઊભું કર્યું છે. મેં તને ના પાડી હતી ના વાત ખોલવાની. ના ના, મારો ત્રણ છોકરો પૈણ આવ્યો, તારા ઘેરથી કોણ આઈને ઊંધું વળી ગયું તું હોય કે છે મને.
અરે એ તો અમે બધો કોમમાં બીજી હતો થોડો, એટલે ફુવા નતું અવાયું, તો મને કીધું તો હતું.
ના ના, તમે બધા કોમમાં બીજી હોય ને આ ફુવો તો ગોઠિયા પાપડી વાળો છે એટલે આખો દાડો નવરો હોય એમ ને.
અરે ના ફુવા, એવું નહીં પણ.
હવે પણ બંધ કર્યા વગર ચોટાડીને બેહીરા ને વ્યવહાર કરવા આવ્યું છે, વ્યવહાર કરીને જતું રહે, નકર હમણાં ગોઠિયા પાપડીનો ભજ જપર હીને લગન કરેલું બગર હે તારું.
હા હા, હું મારા મમ્મી પપ્પાને મોકલી, વ્યવહાર કરવા આવજો.
હજી પાછો કહેશે કે આવજો, હું તારી હાહુને પૈણો આવવાનું છે મારે.